દાહોદમાં તમામ વેપારીઓએ વેપાર ધંધો બંધ રાખી ભારત બંધનું સમર્થન આપ્યું હતું. આજરોજ તારીખ 21 ઓગસ્ટના રોજ ભારત બંધ છે, જેમાં સુપ્રીમ કોર્ટના જજોની બેન્ચ દ્વારા એસસી એસટી આરક્ષણમાં ક્રિમિનલ સબ ક્લાસિફિકેશનના ચુકાદાનું ભારતના એસસી એસટી સમાજ વિરોધ કરી રહ્યો છે. તેના સમર્થનમાં ગુજરાતના આબુથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ અને રાજકીય પ્રતિનિધિઓની તારીખ 18 ઓગસ્ટે બરોડા મિટિંગ થઈ હતી. તેને ધ્યાને લઈ દાહોદ પંચમહાલના આદિવાસી સમાજે ભારત બંધનું આહવાન તેમજ સમર્થન જાહેર કર્યું હતું, જેમાં પંચમહાલ દાહોદની જનતા જોડાય એવી અપીલ કરવામાં આવી છે. ત્યારે આજરોજ દાહોદ શહેરના ગોધરા રોડ સહિત શહેરના વિવિધ વિસ્તારમાં વેપારીઓને વેપાર ધંધો બંધ કરી ભારત બંધને સમર્થન આપવામાં આદિવાસી સમાજ સહિત વિવિધ રાજકીય પાર્ટીઓ દ્વારા બંધ કરવા અપીલ કરી હતી. ત્યારે તમામ વેપારીઓએ આજરોજ પોતાના રોજગાર ધંધા બંધ કરી ભારત બંધમાં જોડાયા હતા.